નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઓડ શહેરમાં યોગ દિવસની ઉજવણી. આણંદના ઓડ શહેરમાં નો માં નાનું મોટું ફળિયું, મલાવ, ભાગોળ, સોલાભાઈની ખડકી જે જેવા સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન ફિરોજાબેને કર્યું હતું. તેમણે આશા વર્કર બહેનો, આંગણવાડી વર્કર સ્ટાફના સાથ સહકારથી યોગા દિવસની ઉજવણી કરી. એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. આજે દુનિયાના દરેક નાગરિકો હરીફાઈના આજના યુગમાં અપાર સુખ સુવિધાઓ વચ્ચે પણ માનસિક રીતે બીમાર થતા જાય છે. ચેનથી જીવવા માટે બેચેન થતા જાય છે અને મને આરામ નથી મળતો. દેશ અને દુનિયાના દરેક ખૂણે માણસ પોતપોતાનીથી છૂટા પડી રહ્યો છે. એકલતા માણસને કોરી ખાઈ રહી છે. આસન, પ્રાણાયામ જેવી યોગની ક્રિયાઓ શરીરને તંદુરસ્ત રાખે છે કે છે, પણ મન તંદુરસ્ત નહીં હોય તો શરીરની તંદુરસ્તી લાંબી ટકતી નથી. મન માંદલું હોય તો તન લાંબો સમય સાથ નથી આપતું. તન મનની જુગલબંધીને અકબંધ રાખવા મનને ના થવું પડે છે. યોગ એ મનનો ખોરાક છે, તે માટે જીવનમાં યોગ જરૂરી છે. દિલીપભાઈ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.